અંકલેશ્વર શહેરમાં મેઘના આર્કેડમાં રુદ્ર ક્લિનિકના ડોક્ટર જીબી સાયણિયાએ દર ગુરુવારે દર્દીઓને વિનામૂલ્યે નિદાન અને તેઓને વિનામૂલ્યે દવાઓ આપવામાં આવશે તેઓની માનવ સેવા ગરીબ દર્દીઓ માટે આશીર્વાદરૂપ સાબિત થશે અંકલેશ્વરમાં રહેતા ડોક્ટર જીબી સાયણિયા ઘણા વર્ષોથી તબીબી પ્રેક્ટિસ કરી રહ્યા છે અને તેઓ છેલ્લા ત્રીસ વર્ષથી અંકલેશ્વરના

નવ વાગ્યા થી બપોરના એક વાગ્યા સુધી અને બપોરના ચાર વાગ્યા થી સાંજના આઠ વાગ્યા સુધી વિનામૂલ્યે નિદાન અને તેની સાથે વિનામૂલ્યે દવાઓનું વિતરણ કરવામાં ત્યારે ડોક્ટર જીબી સાણિયાની માનદ સેવા ગરીબ દર્દીઓ માટે આશીર્વાદ રૂપ સાબિત થશે સાથે તેમની અમાનત સેવા અને અન્ય તબીબો માટે પ્રેરણા બની છે મારું નામ ગણપતસિંહ ભાવસે સાણિયા હું અંકલેશમાં છેલ્લા ત્રીસ વર્ષથી દવાખાનું ચલાવું છું અને ઘણા દર્દીઓને તપાસીને રહ્યા અત્યાર સુધી મેં દવા આપી પણ મને માનવતાની રીતે અને દર્દીઓની પરિસ્થિતિને જોઈને દિવસ અઠવાડિયામાં એક દિવસ મફત દવા મફત સારવાર બધું મારા ખર્ચે દર્દીને મફત આપવાનું મેં નક્કી કર્યું છે એ માનવ સેવા માટે કર્યું છે દર ગુરુવારે સવારે નવ થી એક અને સાંજે ચાર થી આઠ મારો દવાખાનો ખુલ્લું રહેશે એબી ફોર્ટી એટ ન્યૂઝ ગુજરાત સાથે રિપોર્ટર ધર્મેશ રાણા અંકલેશ્વર